અંકલેશ્વરના કાપોદ્રાના આદિત્યનગર ખાતે અવસર પાર્ટી પ્લોટમાં રેવાના તાલે પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રી જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણ, માતાજીના નવ સ્વરૂપ અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે. દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ gujarat. તેમજ આપણે કહી શકીએ છીએ, જ્યાં જ્યાં હોય ગુજરાતી ત્યાં હોય ગરબા. તો ગરબા અને તેના રંગથી ન માત્ર gujarat પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ છે અને તેના રંગમાં રંગાયેલી છે. દર વર્ષે નવરાત્રિ અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રિની ઉજવણી 3 ઓક્ટોબરથી શરૂ થઈ 12 ઓક્ટોબરે પૂર્ણ થશે. 13 ઓક્ટોબરનો દિવસ દશેરા તરીકે ઉજવવામાં આવશે. જેના ભાગરૂપે ગતરોજ અંકલેશ્વરના કાપોદ્રા ખાતે અવસર પાર્ટી પ્લોટમાં રેવાના તાલે પ્રી નવરાત્રિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ખેલૈયાઓએ હાજર રહી નવરાત્રિની ઉજવણીની શરૂઆત કરી. પાર્ટી પ્લોટ ખાતે ભારતના સૌથી વધુ લોકપ્રિય શો તારક મહેતા ઉલ્ટા ચશ્માની ટપ્પુ સેના હાજર રહેશે. આયોજકો દ્વારા જણાવાયું હતું, નવરાત્રિ ઉત્સવ દરમિયાન તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમના અલગ અલગ કલાકારો પાર્ટી પ્લોટ ખાતે હાજર રહેશે, તે રીતે આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર bharuch Ankleshwar. હું વિરેન્દ્રસિંહ રાણા તથા મારી સાથે મારા સાથી મિત્ર વિમલસિંહ કોસાળા અવસર પાર્ટી પ્લોટના આંગણે bharuch અંકલેશ્વરની જનતા માટે સિમ્ફોનિક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત રેવાને તાલે ગરબાનું આયોજન, જે માતાજીના પવિત્ર 9 દિવસોની અંદર શક્તિ ઉપાસના કરવા માટે આ આયોજન અમે કર્યું છે. આપણી દીકરી આપણા આંગણે આ ઉક્તિને સાકારિત કરવા માટે શહેરની વચ્ચે ખૂબ વિશાળ પાર્કિંગની અંદર અને ખૂબ જ સારા બેન્ડ સાથે, ખૂબ જ સારા આર્ટિસ્ટ સાથે આપના માટે મનોરંજન લઈને આવ્યા છીએ. તો આપ સૌને શુભેચ્છા નવરાત્રિના પવિત્ર દિવસોની અંદર, અને એ દિવસોની અંદર આપ રેવાને તાલે આવીને માં રેવાના આંગણે થનાર આ પાવન અવસરને વધાવો. આવો આપણે સાથે મળીને નવરાત્રિના આ પર્વને વધાવીએ. નમસ્કાર.
हेलो एवरीवन, हम सब यहाँ फर्स्ट टाइम नवरात्रि के लिए आए हैं। तो आज फर्स्ट टाइम यहाँ पे प्री नवरात्रि होने जा रही है, तो हमें बहुत ही खुशी हो रही है कि अंकलेश्वर में भी यहाँ पे रेवाना ताले जो हमारे यहाँ पे बहुत ही फर्स्ट टाइम हो रहा है, तो हम बहुत ही एक्साइटेड है यहाँ पे करने के लिए। और I hope कि आज सबको मजा आए। आज हम बहुत ही एक्साइटेड करने वाले हैं और कुछ नया देखने को मिलेगा, कुछ अगर मिलेगा। और बात सारे सेलिब्रिटीज भी लोग आ रहे हैं यहाँ पे, तो I hope सबको मजा आएगा। चलो अम्बे मात की जय। हे हेलो,
हम सब भी यहाँ गरबा करने के लिए बहुत एक्साइटेड हैं।
Thank you.
Riyaz પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.